અમે દૂધ લેવા જઈએ, દૂધ લેવા પકવા આવ્યા. પોકી જઈએ, એ પોકી ગયા. હવે દૂધ લઈ જઈએ એટલે તમને બતાવીએ બધું.
અલે આસ્તે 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 પડશે ને અમે બે ને એક હાટકને કને જોવાના લે તારી જોવાના
કોણે ના મારી જો નહીં,
કાને તારી જોન ચોન આવશે તાર.
હજી તો સત્તર સોળ વર્ષ થાય.
આ તારા હોળ વળ છે એટલે
તાણા છે
હોળ વાળા ચાય એટલે તારા.
તાણા
ઓય મારા હજુ પંદર વર્ષ થાય હરખા તારા.
ટામાટો સ્ટાર મન બોસ સોળ વર્ષ. વિડીયો ચાલુ.
વિડીયો ચાલુ જ થાય ને યાર, આપણો બ્લોક નહીં યાર. તારી દેરીએ જવાનું હે સામે દે.
ટામાટો સ્ટાર મન બોસ ડેરીએ પહોંચી જશે ગાઈસ.
હા એમ હું તો બોલો રાખ થોડું ઘણું યાર.
મારો બોસે ગાઈસ.
અલે હા માલ જા દે એ તારી કાલ દીધો.
સાયકલ થી હેડી જાય.
મિત્રો અમે દૂધ લઈને જઈએ પા હવે ઈકણ જો અકણ હતા ઈકણ તો ચલાવી લે દસ રીતે સાયકલ હવે તારા જ વાળો પહેલા બે આવા દે નાખ જ છે.
આ ઈ જો બે ખાડો.
અલે આ તારી ખાટ ભાઈ જો ખાડામાં પસડે ને તો જ્યાં. એટલે આમથી આમ ચો ગાડી તું સાયકલ. એટલે એ જોજે લે બાજુ ના કરે. તમે દૂધ લઈને હવે વળતા છીએ ઈકણ જ જવાનું. લે પાછી નાખેલા પંખો તું હોય એ જા દે ને સુખ શાંતિ આયા હે. જો પાછળ ફેટે અમે દૂધ લઈને તો દીદી જતી રહી ગયા. આ રણ પર આવ્યો તો આવ્યો છો ખાલી. આ દૂધ લઈને આવ્યો.
ગાઈસ, દૂધ દૂધ.
આ હા મોર થઈ છે ને ચા પીવાનો. ચા આપણને નથી પીતા યાર. તો હજુ ચા મેલ છે, વિડીયો બતાવશું અમે. તો ત્યાં ટણ પર થોડી ઘણી કોમેડી કરે વાપર્યું છે. આપણે મેડી ચારે પચાસ ટકા તાર પચાસ ટકા મગજ નહીં લે. જો ના પાળા ચકરી જ છે અમે જો ને.
આ ગાડી આપણી હજુ
હા જો ગાડી ને બાડી કે બધું આપણું જ છે. જો આ ગાડી ચો એની હશે હવે.
પૈસા.
એટલે બધું તારું થઈ ગયું તો ભાઈ પેલા લેનારા કોઈને તો તારે જઈ લીધી ગાડી.
આ આ જોનર આપણી જ ગાડી.
એ જોવાને તારી થઈ જઈ હવે. ગાડી જ કહો ગાડી જ કહો નહીં કહો તો બીજું જોવાન લે તારા આવતું લે તો બૈરા નામ તો કેતા જોવાન તો બૈરા નામ કે શું કેવું મિત્રો.
અંદર બધા ગાડી ગાડી બધા
પેલો લે એ આમાં ઠોકે પરો લે જવું દે કાઢ
લે લો. એ વાસરુ.
તો તમે પહોંચી જાય અંદર પાછા ચા મેલવાનો એટલે ચા તા નહીં પીવાનો પીવાનો લેતા આપણે ચા પીતા નહીં યાર તમે. આ પ્યાસો તારી લે
ઓ આપણી છે. બેસો બેસો.
બધું તારું ચઈ હોય લે.
આપણું જોઈ ને બુડા.
પ્યાહો તારે બધું તારું.
એ મેડી મેડી.
હા મેડી કઈ બા આપણે ભેંસને.
બેસ ને બેસ મેડી હતું.
હા હવે ચા મેલે એટલે તમે બતાવી દો વિડીયો તો દે પાંચ મિનિટ થાય.
પણ એમ કીધું હોય રડી વેચવાનું કે એટલે પછી એને મંડે મંડે હું આટલો લેતા મળતી ચાલુ કરી દો નહીં હાલ.
પેલો પતંગ પડ્યો આઈ.
પેલા બે જણા કોઈ કરતા નતા તો અમે જ્યાં તા તો તંબુરો વગાડતા હતા રહ્યા.
આવું વખાવાળો પકડે તો જોર આવે તો ફેર ફરી વળી.
અમને ગોલ.